નમસ્કાર મિત્રો મિત્રો માધુરી બેને જોરદાર સોંગ ગાયું છે કે દુઃખ થયું દિલને તને સમજી ના શકે. મિત્રો, જોરદાર સોંગ છે અને બેવફા સોંગ છે. મિત્રો, જો તમને બેનનો અવાજ સારો લાગે તો નાનકડી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે બેનનો અવાજ સાંભળી લો. બેનનો જો અવાજ તમને સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તમે ના મળ્યા, આપણા લેખ ના મળ્યા, દુઃખ થયું દિલને અમે સમજી ના શક્યા. એ જીવ ઓ બદનામ થયા, કોઈ એક ના થયા, દુઃખ થયું દિલને અમે સમજી ના શક્યા. ઓ બગડતા લાગી વારના, સુધરતા લાગી જિંદગી, બગડતા લાગી વારના, સુધરતા લાગી જિંદગી, યાદોના સહારે ગઈ આખી જિંદગી. ઓ યાદોના સહારે ગઈ આખી જિંદગી.